જય માતાજી બધાને. તો જો આપણે નવો વિડીયો તરણેતરના મેળાનો બનાવી નાખ્યો છે અને આ વિડીયો જો ડ્રોનનો આપણો નથી, આપણે બીજાનો બૂસ માર્યો છે. તો જો આ તરણેતરનો મેળો એટલે મોટામાં મોટો મેળો છે. તમે ખાલી ડ્રોનના વિડીયોમાં જોવો કેવડો મોટો મેળો છે. અને અહીંયા મિત્રો એટલું પબ્લિક હોય ને કે તમે બીજા ક્યાંય એકેય મેળામાં એટલું પબ્લિક જોયું જ નહીં.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
એટલું પબ્લિક હોય આ તરણેતરના મેળામાં.
उनको बताओ गाड़ी कैसे चलती है, जाओ बताओ नहीं। 50 रुपए का टिकट है, 50 रुपए का, केवल 50 रुपए का टिकट है, केवल 50 रुपए का। डबल बुलेट चल रही है, डबल। क्या भाई बताओ उनको गाड़ी कैसे चलती है। हाँ जाओ।
જો તો આપણે આ ઓલી સાઈડે બીજી હતી ને આ સાઈડે બીજી છે. જો તે આપણે જો આ વિડીયો બહુ મોટો નથી બનાવ્યો, કેમ કે ફોનમાં ચાર્જિંગ જ નહોતું એટલે બહુ વિડીયો જ નથી ઉતાર્યા, ખાલી અમારા અમારા વિડીયો ઉતાર્યા હતા. ને જો આપણે પહેલાં જ હુડિયામાં બેસી ગયા. પછી જો આ નવી રાઈડ છે ને આપણે આમાં ક્યારેય નથી બેઠા, તો આપી આમાં બેસવાનું છે.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
તો જો ભાઈબંધ ટિકિટ લઈ લે છે એટલે પછી આપણે આમાં બેસીને હુડિયું જો તમે હાકે એ ખાલી. તો ટિકિટ લઈ લીધી ને જો આપણે અંદર આવતા રહ્યા, આનો વારો પૂરો થાય એટલે આપણે બેસવાનું છે. જોયું કેવી મજા આવે છે.
नहीं।
તો જો આપણે બેસી ગયા ને ઉપરથી મેળાનો નજારો જોવો તમે. તરણેતરનો મેળો એટલે બહુ મોટો મેળો હોય. તમે આવો ને તો રાતે તો આવતા જ નહીં, દિવસે આવજો. અને જો તમે આ લાઇટું દેખાય ને ના સુધી મેળો છે. આજનો વિડીયો આટલો જ તે. જો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.